દસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ એલએનજી દ્વારા આયોજિત LNGCL seven point O cricket ટુર્નામેન્ટનું સમાપન ભારે ઉત્સાહ, અનુશાસન અને રમતિયાળ ભાવનાથી સફળતાપૂર્વક સંપન્ન થયું. આ સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન સારું પ્રદર્શન કરનાર મંત્રમ વિનર્સે વિજેતાનો ખિતાબ પોતાના નામે કર્યો, જ્યારે ફાઇનાન્શિયલ ફાઇટર્સે ઉપવિજેતા બની અને ઉત્તમ રમતિયાળ ભાવનાનો પરિચય આપ્યો.
ભવ્ય આયોજનનું નેતૃત્વ ઇવેન્ટ ચેર અંકિત પટેલના કુશળ માર્ગદર્શન હેઠળ કરાયું. ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે શિવશક્તિ એન્ટરપ્રાઇઝીસ, નેશનલ ટ્રેક્ટર ટ્રેડિશનલ તેમજ વામિકા સ્પોર્ટ ક્લબનું મહત્વપૂર્ણ યોગદાન રહ્યું. આયોજનમાં માઉન્ટ લિટરા ઝી સ્કૂલ, ડાયમંડ સિટી ચલથાણનો પણ વિશેષ સહયોગ મળ્યો. ફાઇનલ મુકાબલો દર્શકો માટે રોમાંચક રહ્યો, જેમાં બંને ટીમોએ રણનીતિ, અનુશાસન અને ટીમવર્કનું શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું હતું. આયોજકો દ્વારા તમામ ટીમ ઓનર્સ, મેનેજિંગ કમિટી અને એલએનજીના ગણમાન્ય પદાધિકારીઓ અને સભ્યોનો આભાર વ્યક્ત કરાયો અને જણાવવામાં આવ્યું કે એલએનજીસીએલ આવનાર વર્ષોમાં રમત, નેતૃત્વ, સામૂહિક વિકાસનું એક સશક્ત પ્રતીક બનતું રહેશે. Bureau report, Channel Eye Witness, Surat.